નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ગાંધીનગરમાં બે દિવસના વિરામ બાદ ફરી એકવાર વરસાદનું આગમન થયું છે, જેને પરિણામે વાતાવરણમાં આંશિક ઠંડક પ્રસરી જવા પામી છે. દક્ષિણ ઓડિશાથી સક્રિય થયેલા આ ડિપ્રેશન સિસ્ટમની અસર ગુજરાતમાં પણ વર્તાઈ રહી છે, જેને પ્રતાપે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ગાંધીનગર જિલ્લામાં ઓગસ્ટ મહિનાના અંતમાં મેઘરાજાએ વિરામ લીધા બાદ વાતાવરણમાં પલટો આવવાની સાથે વરસાદનું આગમન થયું છે, જેને પ્રતાપે કેટલાક વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડી રહ્યા છે, તો બીજી તરફ ઠેર ઠેર પાણી પણ ભરાયા છે અને સફાઈની કામગીરી પણ તંત્રની અટકી પડી છે અને રસ્તા રિપેરિંગનું કામ પણ રોકાઈ ગયું છે. આજે ફરી વરસાદી માહોલ જામતા તંત્ર પણ ચિંતામાં પડી ગયું છે. Janak Patel, Nation Plus News, Gandhinagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.